સેવ ધ વડોદરા શીર્ષક હેઠળ વડોદરાવાસીઓને વડોદરા બચાવમાં સામેલ થવા અનુરોધ કરતા વડોદરાવાસીઓ તાજેતરમાં જ ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં તારાજી સર્જાઈ હતી. વિશ્વામિત્રી નદીનું રુદ્ર સ્વરૂપ જોતા વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ફરી વળ્યા હતા અને લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. ત્યારે વડોદરાવાસીઓનું માનવું છે કે આ પૂર કુદરતી નહીં પણ માનવ સર્જિત હતું, જેને જોતા વડોદરામાં તંત્ર તેમજ નેતાઓ સામે રોષ છે. ત્યારે સેવ ધ વડોદરા શીર્ષક હેઠળ વડોદરાના નગરજનોમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી નિઝામપુરા ખાતે આવેલી ભૂખી કાંસ પરના દબાણો દૂર કરવા તંત્રને અનુરોધ કરવામાં આવી રહ્યો છે.
આજે સ્વયંભૂ તમે મીડિયા બી જોઈ રહ્યા છે કે દબાણો તોડો, દબાણો તોડો, બધા નાગરિકોને નરી આંખે દેખાય છે, પણ વડોદરાના કમિશનર સાહેબના કેમ હાથ દૂર દૂરે છે એ ખબર નહીં. પહેલાં તો ખોખો રમતા હતા કલેક્ટર અને કમિશનર, બંને ખોખો રમે છે. એમાં વડોદરાનો એવો દાવ થઈ ગયો છે વડોદરાની પબ્લિકનો, જનતાનો, કે એટલી બધી જનતાની લાગણીઓ છે, રોષ છે કે છેલ્લા 10 દિવસમાં જોયું છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ મોરચે તમામ જનતાનો એક સૂર છે કે વડોદરાનો દબાણ તોડો, દબાણ તોડો, દબાણ તોડો. છતાંય ગણેશ પંડલ તોડવા માટે સમય મળે છે અને આ સેન્સેબલ લોકોના જાન માલ કરોડો રૂપિયાનું નુકસાન થયું છે સાહેબ. ગરીબને મધ્યમ પરિવાર કોઈની પાસે ભીખ નથી માગતો. આજે આ ભૂખી કાંસ જે પરિસ્થિતિમાં હતી એની એ જ પરિસ્થિતિમાં છે. બિંદાસ બિલ્ડર દ્વારા એની કામગીરી શરૂ છે. આ ટીપી 12નો FP 80 એની અંદર મૂળ પ્લોટમાં જે દશાને દુર્દશા કરી છે ભૂખી કાંસને, અરે નાની કરી નાખી છે, દબાણો કર્યા છે. 9 મીટરની ગાઈડલાઈનનો કોઈ નિયમ કમિશનર સાહેબને દેખાતો નથી. અને આ નાટક બંધ કરીને મારે બે હાથે નમ્ર વિનંતી કે સાહેબ દબાણ તોડો અને આ વડોદરાની જનતાને અમને લોકોને પૂરમાંથી બહાર કાઢો સાહેબ. અને તમે નહીં કાઢો ને તો એક પછી એક હજારો નાગરિકો મધપુડાની જેમ બહાર આવશે અને તમારે તમારી ઓફિસમાંથી પછી ડંખ વાગશે, એમાં વડોદરા શહેરના નાગરિકો નડશે તમને.
આજે ખાસ તો હું તમને પહેલાં જણાવી દઉં કે હું ભારતીય જનતા પાર્ટીમાં હતો, પણ વડોદરા જે રીતે ડૂબાડ્યું અને એનું કુદરતી આફત તરીકે નામ આપવામાં આવ્યું અને આપણું જ્યારે વડોદરા ડૂબતું હોય અને આપણે જોયા કરવાનું એ મારાથી સહન ના થયું, એટલે મેં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઉં છું અને હવે પછી કોઈ પાર્ટીમાં હું જોડાવાનો બી નથી. અને મેં આ સેવ ધ બરોડા અમે ચાલુ કર્યું છે. લોકોને, વડોદરાની જનતાને અમારી જોડે જોડાવા માટે હું અપીલ કરું છું. અને સૌથી મોટી વાત, કોઈ જ રાજકારણી નથી કરતું કે અગોરા મોલ અને ભૂખી કાંસ એ બેના લીધે જ વડોદરા ડૂબ્યું છે. જ્યાં સુધી એને તોડવામાં નહીં આવે, ખુલ્લી કરવામાં નહીં આવે, આવતા વર્ષે ફરીથી વડોદરા ડૂબેલું તમે જોશો. એટલે ધારાસભ્ય હોય, સાંસદ હોય, કમિશનર હોય, મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, એ લોકો કદાચ એક વખત એવું કહી દે કે ના, આ કાંસના લીધે નથી ડૂબ્યું, તો અમે માની લઈશું.
અમે માની લઈશું, પણ જો ખરેખર કાંસના લીધે ડૂબેલું છે જો એવું જાહેર કરે તો એમણે બીજે દિવસથી આ તોડવાનું ચાલુ કરી દેવું પડે, તો જ આ વડોદરા બસશે, ને તો ફરી તમે આ જ પરિસ્થિતિ આવતા વર્ષે કે ગમે ત્યારે જોઈ શકશો. એના કારણે મેં ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. હું આખી વડોદરાને જનતાને મારી જોડે જોડાવા અપીલ કરું છું અને આમાં કોઈ જ રાજકારણ નથી. જે દિવસે આ ખુલી ગયું એ દિવસે આ અમે કાર્યક્રમ બી બંધ કરીશું, પણ ખુલે નહીં ત્યાં સુધી આ ચાલુ રહેશે.